વડોદરા જિલ્લામાં સાવલી તાલુકાના પઠાણવગો વિસ્તારમાં લાઇટના થાંભલા પાસેથી પસાર થતી બકરીને વીજ કરંટ લાગતા બકરીનું મોત નીપજ્યું હતું, જ્યારે બકરીના સંપર્કમાં રહેલા પશુપાલક મહિલાનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સાવલી તાલુકામાં વડોદરા ભાગોળના પઠાણવગા વિસ્તારના ફળિયામાં ગત રાત્રિના સુમારે એક પશુપાલક મહિલાના ઘર પાસે આવેલ વીજ થાંભલા પાસેથી પસાર થતી મૂંગું પ્રાણી બકરીને વીજ કરંટ લાગવાની ઘટના બનવા પામી હતી, જેમાં બકરી સહિત પશુપાલક મહિલાને પણ કરંટ લાગ્યાની ઘટનામાં પશુપાલક મહિલાના સસરાએ લાકડી મારી મહિલાને વીજ કરંટથી બચાવી હતી, જ્યારે આ ઘટનામાં બકરીનું મોત નીપજ્યું હતું. તો આ ઘટનાને પગલે સામાજિક કાર્યકર અને નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ખાનગી વ્યક્તિ પાસે વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. તો સ્થાનિકોના જણાવ્યા મુજબ કરંટ લાગ્યાની ઘટનાને પગલે પ્રાથમિક ધોરણે વીજ પુરવઠો બંધ કરાવવા જીઈબીના હેલ્પલાઇન નંબર પર અલગ અલગ વ્યક્તિઓ દ્વારા વારંવાર ફોન કોલ કરતા સતત એંગેજ આવ્યો હતો અને નગરપાલિકાનો સંપર્ક પણ કામ ન આવતા નગરસેવક હસમુખભાઈ પટેલને આ મામલે જાણ કરી હતી અને તેઓ દ્વારા વીજ પુરવઠો બંધ કરાવાયો હતો, જેને લીધે ઇમરજન્સીમાં જીઈબીનો સંપર્ક ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળી આવ્યો હતો. ત્યારે ગત રાત્રે વીજ કરંટથી મૂંગા પશુના મોતની ઘટના બનવા પામી હતી. તો આજ રોજ સવારે બીજી એક ઘટના આવી જ સામે આવી હતી, જેમાં તાલુકાના પોઈચા ચોકડી વિસ્તારમાં ગત રાત્રે ઇલેક્ટ્રિક વીજ પોલ પર ઉતરેલ વીજ કરંટના કારણે એક અબોલ પશુ અને તે પણ પવિત્ર શ્રાવણ માસમાં ગાય માતાનું મોત થયું હોવાનું જોવા મળી આવ્યું હતું. તો ગત રાત્રે સાવલી નગરમાં વરસાદી વાતાવરણમાં વીજપોલ ઉપર ઉતરેલ કરંટના કારણે બે પશુઓના મોત નીપજ્યા હતા અને સદનસીબે વીજપોલ પર ઉતરેલ કરંટે કોઈ મનુષ્યનો ભોગ બન્યો નતો, તે એક આશીર્વાદ ગણી શકાય. તો આ ઘટનાને પગલે વહીવટી તંત્રની નિષ્ફળ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી થવા પામી હતી.
મારી બકરી આમ રસ્તાની બાજુમાં થાંભલો હતો તો તડફડતેલી, તો મેં એને શું થયું, બીમાર થઈ ગઈ છે કે એમ કે તેમ. તો મેં એને પકડીને ખેંચી તો મને કરંટ લાગ્યો. તો મારા સસરા બૂમા બૂમ કરતા મારા સસરા આવી ગયા અને બે ત્રણ લકડીથી મને છોડાવી.
શું ઘટના બની હતી આજે?
આજે રોજે પોણા દસ વાગે પઠાણવા ગામમાં વીજ પોલ પરથી કરંટ આવવાના લીધે એક બકરી અને એક બેનને કરંટ લાગ્યો. એની જાણ થતાં હું સ્થળ પર આવતા તપાસ કરવામાં આવી. સ્થાનિક લોકોનું એવું જણાવવાનું છે કે ભાઈ, જીઈબીમાં કમ્પ્લેન નંબર પર કમ્પ્લેન કરીએ, ફોન ઉઠાવતા નથી. નગરપાલિકાના જે કર્મચારીઓ છે એમનો ફોન સ્વિચ ઓફ છે. તો આ જે બનાવ બન્યો એનો તાત્કાલિક નિવેડો લાવવા માટે શું કરવું એ નિંદ્રામાં અમે ત્યાં સ્થળ પર પહોંચતા અમે સ્થાનિક માણસને બોલાવીને લાઇટ કાટ, સ્ટ્રીટ લાઇટ બંધ કરાવડાવીને આ જે આગળ દુર્ઘટના ન બને એવા પ્રયત્નો કર્યા.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.